હાલો મિત્રો, તો હવે આવી ગયા છે પડામાં ને ભરવા લગાડી દીધી છે આપણી ગાડી. અને આમ હેરડી કાપેલી છે અને અહીંયા ભરાય છે આપણે ગાડી. હવે સવારમાં બોણી પેલો ફેરો છે, એટલે અહીંયા હવે ભરાય છે ને અહીંયા બેઠું છે મધ. ઓ જોવો, આ મધની માયખું ઉડે છે, તમને દેખાતી હોય તો જોઈ લ્યો, જો ઉડે છે. તો જો અહીંયા હેરડી આમ કાપેલી પડી છે ને અહીંયા આપણે ભરાય છે ગાડી. તો મળીએ આગળ. હાલો મિત્રો, આવી ગયા છે કાંટે અને માપે માપે વજન ભરવાનો હતો, તો આવી ગયા છે કાંટે. પેલો ફેરો ભરીને 3335 કિલો વજન છે. તો મળીએ આગળ હવે. હાલો હાલો મિત્રો, હવે આપણે ભાઈ નીકળી ગયા ખાલી કરીને અને આવો રસ્તો છે, જોઈ લો. હવે ગાડીઓમાં નાખવા જવાનું છે ભાઈ હેરડી. આને આપણે લાલેડી સહન કરે છે, ખા પડી સહન કરવામાં, બાકી આવી ગાડીઓમાં નાખવા જવાનું હોય. તો મિત્રો હવે જમી અને બપોર પછી પાછી ભરવા જવાની છે, પાછી આ જ ગામમાં નાખવાની છે. તો મળીએ આગળ હવે પાછા. જય માતાજી. ડીઝલ પંપે ડીઝલ નાખવા માટે અને ટ્રેક્ટર હેરડીનું જો ભરાઈ ગયેલું પડ્યું છે, કાંઈ ઘટે નહીં એવી મસ્ત એવી હેરડી છે, એટલે દેખાય થોડીક લાલ લાલ, પણ અહીંયા ડીઝલ ભરાય છે. આપણે ઘણું બહુ નાખી દીધું, ટાંકી ફૂલ કરી દીધી. 40,000 રૂપિયાનું ડીઝલ આવી ગયું છે. તો ભાઈ આપણે ડીઝલ પૂરે છે. હવે જવાનું છે ઘરે જમવા માટે, તો મળીએ આગળ. હાલો મિત્રો, હવે આવી ગયા છે બપોર પછી પડામાં બીજી ગાડી ભરવા માટે, અને આપણે ગાડી ભરાઈ ગઈ છે. હવે ગાડીની હારોહાર ભરાઈ ગઈ છે ને અત્યારે આપણે પાછું જવાનું છે જલંધર બીજો ફેરો નાખવા માટે. એક ફેરો સવારમાં નાખી એવા હતા અને આ બીજો ફેરો ભરાય છે. ઓહો, આપણે માણકી લઈને જવાનું છે હવે. જોઈ લ્યો ભરાય છે.
આવી ગઈ છે આપણે ભરાઈને કાંટે શેરડીની ગાડી. તો 2160 કિલો વજન આવ્યો છે અને આ રીતે ભરેલી છે. 3675 77 33 1510. તો હવે જઈએ, મળીએ આગળ. હાલો મિત્રો, તો હવે આપણે ખાલી કરી નીકળી ગયા છે અને એક જ મિનિટ ચાલુ રાખજો, જરાક કહી દઉં. હવે જઈએ છે ખાલી કરીને ઘર બાજુ. જો આ જંગલમાંથી નીકળ્યા છે આપણે, તો હવે આપણે અહીંયા બીજો ફેરો લાગી ગયો છે અને જઈએ છે સાસણના જંગલમાંથી. તો હવે આજનો વિડીયો અહીંયા એન્ડ કરીએ. કાલે જવાનું છે જુનાગઢ, તો નવા વિડીયો સાથે મળશું કાલે. તો જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ કાલે, જય માતાજી.